રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સુરત જિલ્લાની મુલાકાતે છે, ત્યારે ગૃહમંત્રીએ ફ્રાન્સમાં અટવાયેલા ભારતીય નાગરિકો મુદ્દે દ્વારકા નગરીના સબમરીન મારફતે દર્શન તેમજ ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મુદ્દે નિવેદનો આપ્યા હતા.
રાજ્યના રમતગમત ગૃહમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષતામાં સુરતના ઓલપાડ તાલુકાના નઘોઈ ગામે વિવિધ પ્રકલ્પોનું ભૂમિપૂજન, પ્લોટ સનદ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નઘોઈ ગામ ખાતે તાલુકા કક્ષાના રમતગમત સંકુલ તેમજ જમીન વિહોણા ખેત મજૂરોને મફત પ્લોટ સનદ વિતરણનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ વન પર્યાવરણ મંત્રી મુકેશ દ્વારા લાભાર્થીઓને સનદ આપવામાં આવી હતી.
આજે ઓલપાડ તાલુકાના નઘોઈ ગામે અટલ બિહારી વાજપેયીજીનો આજે સુશાસન દિવસની ઉજવણી થઈ. સાથે સાથે સુરત જિલ્લાની અંદર ઓલપાડ તાલુકાની અંદર એક સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. આજે ગૃહમંત્રી અને રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના હસ્તે આનું ભૂમિપૂજન થયું છે. સાથે સાથે નઘોઈ ગામ ઇકો વિલેજ, જેની અંદર તળાવનું બ્યુટિફિકેશન, અલગ અલગ પ્રકારના કામોનું પણ આજે ભૂમિપૂજન થયું છે. સાથે સાથે વર્ષોથી એક જ પરિવારના ગરીબ પરિવારો એક જ ઘરમાં ચાર વ્યક્તિ, પાંચ વ્યક્તિ વર્ષોથી રહેતા હતા, એના માટે સરકાર તરફથી સરકારી જમીન નીમ કરીને આજે અઢીસો જેટલા પરિવારને પ્લોટની સનદ પણ આપી છે.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિવિધ મુદ્દે નિવેદન આપ્યા. દ્વારકા નગરીના સબમરીન દ્વારા દર્શન કરવું મુદ્દે ડબલ એન્જિન સરકાર દ્વારકાનો વધુ વિકાસ થાય તેમજ લાખો કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. દ્વારકા સમજવા દર્શન કરવા માટે ટુરિઝમ સેક્ટર માટે દ્વારકાનો વધુ વિકાસ થાય તે માટે કાર્ય કરવામાં આવશે. તેમજ ફ્રાન્સમાં અટવાયેલા ગુજરાતીઓ મુદ્દે ભારતીય એનઆરજી વિભાગમાં સતત સંપર્કમાં છે. આ એમઈએ દ્વારા સતત માહિતી આપવામાં આવી રહી છે. તેમજ ગિફ્ટ સિટી ગાંધીનગરમાં દારૂની છૂટ પર એના આખા જીઆર છે, નિયમ છે, તેને વિભાગ દ્વારા આપવામાં આવશે તે પ્રકારે નિવેદન આપ્યું હતું.
શ્રદ્ધેય અટલજીને કોટી કોટી વંદન. આજે દેશભરમાં સુશાસન દિવસ તરીકે દેશના સૌ નાગરિકો આ દિવસોને ઉજવે છે. આજે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના નભોઈ ગામમાં એક ઐતિહાસિક ઘટના બની છે. એક નાનકડા ગામમાં અઢીસોથી વધારે ઘર વિહોણા લોકોને મોદી સરકાર દ્વારા સૌ નાગરિકોને પોતાના સપનાનું ઘર બનાવી શકે તે માટે સરકારી જમીન ફાળવેલ છે. એક ગામમાં એક સાથે અઢીસોથી વધારે પરિવારજનોને આ સુશાસન દિવસ નિમિત્તે સૌથી ઉત્તમ કાર્ય હું માની રહ્યો છું. આજે આ જ ગામમાં એક અત્યાધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે ગામના તલાવના બ્યુટિફિકેશનને કામને લઈને બી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ તમામ જે સુવિધાઓ છે એ આવનારા દિવસોમાં ઓલપાડ વિધાનસભાના સૌ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી બને તે પ્રકારે સરકાર દ્વારા કામગીરી કરવામાં આવી છે.
આપણે સાહેબ, દ્વારકાના દર્શન કરવા માટે સબમરીનથી દર્શન થશે, યોજના આવી રહી છે, શું કહેશો?
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રહ્યો. દેશભરના કરોડો નાગરિકોનું આસ્થાનું કેન્દ્ર દ્વારકા. એ દ્વારકાના વિકાસને લઈને ડબલ એન્જિન સરકાર દ્વારા વારંવાર અનેક પ્રયાસો કરવામાં આવે છે અને એ પ્રયાસો થકી લાખો લોકોને નવી સુવિધાઓ દ્વારકાની અંદર આપવામાં આવી છે. આવનારા દિવસોમાં બી દ્વારકામાં અનેક નવા પ્રકલ્પોને કામ હાથમાં લીધું છે અને એ પ્રકલ્પો થકી દેશ અને દુનિયાના લોકો દ્વારકાધીશ એમને સમજવા માટે, દ્વારકા દર્શન કરવા માટે અને ટુરિઝમ સેક્ટરમાં બી દ્વારકાની અંદર હજી વધુ વિકાસ થાય તે માટે કાર્ય કરવામાં આવે છે.
સાહેબ, જે રીતે ગાંધીનગરમાં દારૂ છૂટની વાત છે, વિપક્ષ સતત સરકારને ઘેરવાના પ્રયાસો કરે છે, શું કહેશો?
એની જે આખી જે જીઆર છે, એટલે કે જે નિયમો છે, એ નિયમો ઝડપથી વિભાગ દ્વારા આપવામાં આવશે. અને વાત વિપક્ષની રહી, વિપક્ષ કોંગ્રેસની તો હવે શું વાત કરું ભાઈ.
સર, ફ્રાન્સમાં જે ભારતીયો અટવાયા છે તે પૈકીના ગુજરાતીઓ પણ છે, કેવા પ્રયાસો હાથ ધરવામાં આવી?
એનઆરજી વિભાગ સતત એમઈએના સંપર્કમાં છે અને આ બાબતે જે કંઈ યોગ્ય કાર્યવાહી કરવાની હોય એ ચાલી રહી છે. આ બાબતે સંપૂર્ણ માહિતી એમઈએ દ્વારા વારંવાર આપવામાં આવે છે.
Bureau report, R N News, Olpad, Surat.